નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં ચોમાસું શરૂ થતાં જ રસ્તે રખડતા ઢોરોના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સમસ્યાનો ઉકેલ લાવવા ધારાસભ્ય રમણભાઈ પાટકરે સરપંચો તથા અધિકારીઓની ઉપસ્થિતિમાં બે જેટલી બેઠકોનું આયોજન કર્યું હતું. બેઠકમાં ઉપસ્થિત સરપંચોને જે તે ગ્રામ પંચાયત વિસ્તારમાં માર્ગ ઉપર અડીંગો જમાવી બેઠેલા ઢોરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા સૂચન કરાયું હતું. સમસ્યાના ઉકેલ માટે ધારાસભ્ય રમણભાઈ પાટકરના સૂચન બાદ તેનું અમલીકરણ ન થતાં વર્તમાન સમયમાં ઉમરગામ તાલુકાના મોટાભાગના મુખ્ય માર્ગો પર ઢોરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાના દરિયાકાંઠા વિસ્તારમાં કોસ્ટલ હાઈવે, ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ, ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ, સંજાણ બિલાડ મુખ્ય માર્ગ સહિતના મોટાભાગના મુખ્ય માર્ગો પર ઢોરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. મુખ્ય માર્ગ ઉપરથી રાત્રિના સમયે પસાર થતા મોટરસાયકલ સવારો ઢોર સાથે અથડાઈ અકસ્માતનો ભોગ બનતા હોય છે. અકસ્માતને કારણે ભૂતકાળમાં અનેક નિર્દોષ વાહન ચાલકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જાહેર સુરક્ષાને ધ્યાને લઈ માર્ગ ઉપર રખડતા ઢોરોની સમસ્યાનો ઉકેલ લાવવા જવાબદાર તંત્રના અધિકારીઓ નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. કેન્દ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ત્રીજા ટર્મમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે પ્રથમ બજેટ રજૂ કર્યું હતું. વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન કોન્ફરન્સ હોલમાં વલસાડ જિલ્લા ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિકોનું બજેટ ઉપર આધારિત સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત રહેલા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટનું વિશ્લેષણ કર્યું હતું.
સંભાળી છે ત્યારે જે એમનો ગુજરાતનો અનુભવ હતો કે ગુજરાત આપણું ભારતનું અર્થતંત્ર કોરોના પછી સમગ્ર વિશ્વમાં જે સર્વિસ છે એ લગભગ 5 વર્ષ સુધી વધારી દીધી, એટલા માટે કે પેન્શન આપવા આટલા ટૂંકા સમયમાં 11માંથી પાંચમા ક્રમે આપણી અર્થવ્યવસ્થા આવી ગઈ.
વીઆઈએ ખાતે યોજાયેલા પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ સતીશભાઈ પટેલ, ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ નરેશભાઈ બાંધિયા, સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ભાજપ અને તાલુકા ભાજપના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં વિરોધ પક્ષ દ્વારા ફેલાવાઈ રહેલી ખોટી માહિતી અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. ધોધમાર વરસાદને કારણે નદીઓ જીવંત બની છે અને પહાડો પર ઝરણા વહેતા થયા છે.
ધરમપુરના જંગલોમાં ખળખળ વહેતા ઝરણા અને ધોધ પ્રકૃતિ પ્રેમીઓને આકર્ષી રહ્યા છે. ધરમપુરના સોનારૂપા ધોધનો આહલાદક નજારો માણવા મોટી સંખ્યામાં પ્રકૃતિ પ્રેમીઓ ઉમટી રહ્યા છે. કુદરતી સૌંદર્યનો આનંદ માણવા ધરમપુર ખાતે આવી પહોંચેલા પર્યટકો ધોધ નીચે નાહતા નજરે પડ્યા હતા. વલસાડ જિલ્લાના પ્રકૃતિના ખોળામાં વસેલા ધરમપુર અને કપરાડા જેવા વિસ્તારોમાં પર્યટનને વેગ મળે તે માટે રસ્તાઓ અને સુરક્ષા સંદર્ભે જિલ્લા વહીવટીતંત્ર ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. વલસાડ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ મિલકત સંબંધી ગુના અટકાવવા માટે જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના તથા ડીવાયએસપી એ કે વર્મા અને ડીવાયએસપી બી એન દવેના માર્ગદર્શન હેઠળ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન તથા કપરાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડે કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કોમ્બિંગ દરમિયાન 199 વાહન ચેકિંગ, 10 હિસ્ટ્રી શીટર ચકાસણી, ચાર બુટલેગર, 11 દારૂના કેસ, 17 એનસી કેસ, 28 પડાવ, હોટલ, ધાબા અને પરપ્રાંતીય ચાલીની ચકાસણી કરાઈ હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.